હનુમાન જયંતી નિમિત્તે બડા બજરંગ ફાઉન્ડેશન દ્વારા આગામી તારીખ 12 એપ્રિલના રોજ હનુમાન જન્મોત્સવ રથયાત્રાનું 17મા વર્ષે આયોજન કરવામાં આવનાર છે, જેમાં દેવી દેવતાઓના જીવંત પાત્રો તેમજ સામાજિક ફ્લોટ્સ પણ જોડાવાના છે. ત્યારે હનુમાન જન્મોત્સવ સમિતિના સભ્યોએ અબતક મીડિયાની મુલાકાત લઈ કાર્યક્રમ વિશે વધુ માહિતી આપી હતી.
જી, મારું નામ છે કલ્પેશ ગમારા. રામનાથપરા ખાતે શ્રી બડા બજરંગ ફાઉન્ડેશનમાંથી અમે આવેલા છીએ. આવનારી તારીખ 12/4/2025 શનિવારે સાંજે કળિયુગના અજરામર દેવા હનુમાનજી મહારાજનો જન્મોત્સવ આવેલો છે અને આ જન્મોત્સવને રાજકોટના લોકો, સૌરાષ્ટ્રના લોકો ભવ્ય રીતે ઉજવી શકે તેના માટે છેલ્લા 17 વર્ષથી એક રથયાત્રાનું આયોજન કરી છે, જેમાં દાદા રજવાડી રથમાં સવાર થઈ અને નગર યાત્રાએ નીકળે છે અને આ રથને લોકો દ્વારા રસ્સાથી ખેંચીને જે સમગ્ર યાત્રાને પૂર્ણ કરવામાં આવે છે. સાથે સાથે યાત્રામાં જુદા જુદી ઝાંખીઓ, ફ્લોટ્સ જોડાશે કે જે ધાર્મિક પાત્રો બનેલા હશે, દેશને લગતા મેસેજ આપતા હશે, સમાજ જાગૃતિના મેસેજ આપતા હશે, તેમજ પર્યાવરણને લગતા, બેટી બચાવના આવા જુદા જુદા અસંખ્ય 30થી 35 જેવા ફ્લોટ્સ યાત્રામાં જોડાશે. ઠેર ઠેર યાત્રાનું સ્વાગત થશે. તેમજ ભાઈઓ, બહેનો, બાળકો બધા માટેનું એક આયોજન હશે કે જેમાં સૌ માટે અલગ અલગ ડીજે રાખવામાં આવેલું હશે, જેથી બહેનો પણ આનંદથી રમી શકે, ભાઈઓ પણ રમી શકે. એટલે કે એક સુંદર મજાની વ્યવસ્થા લઈને એક સુંદર મજાની રથયાત્રાનું આયોજન આવનારી તારીખ 12/4એ શ્રી બડા બજરંગ ફાઉન્ડેશને કરેલું છે. તો સાંજે 4 વાગ્યાથી આ યાત્રા શરૂ થશે. રામનાથપરા, હાથીખાના, કેનાલ રોડ, પેલેસ રોડ, કરણપરા થઈને બાલાજી મંદિરે યાત્રા પૂર્ણ થશે. તો સમગ્ર ધર્મપ્રેમી જનતાને યાત્રામાં જોડાવા શ્રી બડા બજરંગ ફાઉન્ડેશનનું ભાવભર્યું આમંત્રણ છે. જય શ્રી રામ. જી, અમારો અંદાજ છે કે આશરે 2500થી 3000 લોકો આ યાત્રામાં જોડાવાના છે અને રામનાથપરા જે બડા બજરંગ ચોક છે ત્યાંથી યાત્રા શરૂ થશે.